Defence Research and Development ઓર્ગેનાઇઝેશને દેશનું સૌથી હળવું બુલેટ પ્રૂફ જેકેટ બનાવ્યું છે. સંરક્ષણ મંત્રાલયે મંગળવારે આ માહિતી શેર કરી. પોલિમર બેકિંગ અને મોનોલિથિક સિરામિક પ્લેટથી બનેલું આ જેકેટ છ સ્નાઇપર બુલેટ દ્વારા પણ ભેદી શકાયું ન હતું. મંત્રાલયે જેકેટનું ઇન કન્કશન અને એકલ ડિઝાઇન સૈનિકોને 7.62 x 54 RAPI દારૂગોળા સામે રક્ષણ પૂરું પાડશે તેમ જણાવ્યું હતું. આ જેકેટ કાનપુર સ્થિત ડીઆરડીઓના સંરક્ષણ સામગ્રી અને Stores Research and Development Establishment દ્વારા વિકસાવવામાં આવ્યું છે. જેકેટનું પરીક્ષણ BIS 170512018 હેઠળ, એટલે કે ટીબીઆરએલ, ચંદીગઢ ખાતે કરવામાં આવ્યું હતું, જેને લઈ સચિવ, સંશોધન અને વિકાસ, સંરક્ષણ વિભાગ અને અધ્યક્ષ, ડીઆરડીઓએ હળવા વજનના બુલેટ પ્રૂફ જેકેટને વિકસાવવા બદલ ડીએમએસઆરડીઈને અભિનંદન પાઠવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.